નમસ્કાર મિત્રો, TET વન અને TET ટુની પરીક્ષામાં ખૂબ જ મહત્ત્વનું ગણાય એવું અંગ એટલે કવિ અને લેખકનો પરિચય. ખાસ કરીને ધોરણ પાંચથી આઠના કન્ટેન્ટમાં જે કવિઓ અને લેખકોની કૃતિઓ મૂકવામાં આવી છે તે કવિઓ અને લેખકો વિશે પરિચય કેળવવો ખૂબ જ જરૂરી છે, કારણ કે પરીક્ષામાં એ કવિઓ અને લેખકોના જ પરિચય અને તેમની કૃતિઓના પ્રશ્નો ઘણા બધા આવતા હોય છે. મિત્રો, તમામ પરીક્ષાની તૈયારી માટે ફ્રીમાં જો મટીરિયલ મેળવવું હોય તો મારી website W W W dot world of G K dot in આ વેબસાઇટ છે, એમના પરથી આપ મેળવી શકો છો. તેમાં રહેલા મેનુનો ઉપયોગ કરી ધોરણ વાઇઝ, વિષય વાઇઝ, સબ્જેક્ટ વાઇઝ અને પરીક્ષા વાઇઝ મટીરિયલ આપ આસાનીથી ડાઉનલોડ કરી શકો છો. મિત્રો, આ વિડીયો જો આપને ગમે તો દરેક મિત્ર સાથે શેર કરશો. તો ચાલો જોઈએ ધોરણ પાંચ ગુજરાતી વિષયમાં જેટલી કૃતિઓ આવે છે તેમના કવિનો વિસ્તૃત પરિચય. ધોરણ પાંચમામાં પર્વત તારા એ એક કવિતા છે, એમના કવિ શ્રી સુરેશ દલાલ છે. સુરેશ દલાલનો પરિચય જોઈએ તો તેમનો જન્મ અગિયાર દસ ઓગણીસો બત્રીસ થાણા જિલ્લા મહારાષ્ટ્રમાં થયો હતો. દસ આઠ બે હજાર બારના રોજ તેમનું નિધન થયું હતું. એ મુંબઈ રહે છે. કવિ શ્રી સુરેશ દલાલે એકાંત, અસ્તિત્વ, ઘટના વગેરે જેવા કાવ્યો લખ્યા છે, જેના કારણે એમને રણજીત રામ સુવર્ણચંદ્રક અને સાહિત્ય અકાદમી એવોર્ડ જેવા મોટા પુરસ્કારો પણ મળ્યા છે. ત્યાર પછી મહેનતનો રોટલો. મહેનતનો રોટલો જે કહી શકાય કે એકાંકી જેવું છે, તેમાં લેખક પરિચય પરિચય જોઈએ તો શ્રી પન્નાલાલ પટેલ, એમના નામથી આપણે સૌ વાકેફ જ છીએ. પન્નાલાલ પટેલનો જન્મ ઓગણીસો બારમાં થયો હતો. એનું જન્મસ્થળ રાજસ્થાનનું માંડલી છે. ઈસવીસન ઓગણીસો અઠ્યાસીમાં તેમનું મૃત્યુ થયું હતું. લેખક શ્રી પન્નાલાલ પટેલે મળેલા જીવ અને માનવીની ભવાઈ જેવી નવલકથાઓ લખી છે, જેના કારણે એમને રણજીતરામ સુવર્ણચંદ્રક અને ભારતીય જ્ઞાનપીઠ જેવા પુરસ્કારો પણ મળ્યા છે.
સુંદર સુંદર કવિતા છે. એમના કવિનું નામ છે ધર્મેન્દ્ર માસ્તર. શ્રી ધર્મેન્દ્ર માસ્તરનું બીજું નામ મધુરમ પણ છે. મિત્રો, આ તખલ્લુસ છે તેમનું. જન્મ બાર જાન્યુઆરી ઓગણીસો છવ્વીસ ભરૂચ જિલ્લા, ગુજરાતમાં થયો હતો. તેમની તેમનું નિધન પંદર સાત બે હજાર પંદરના રોજ થયેલું. કવિશ્રી ધર્મેન્દ્ર માસ્તરે કુંજન, રેવાગાન વગેરે જેવા કાવ્યો લખ્યા છે. ત્યાર પછી પાંચમો પાઠ શરદીના પ્રતાપે, એમના લેખક છે જ્યોતિન્દ્ર દવે. શ્રી જ્યોતિન્દ્ર દવે, તેમનો જન્મ એકવીસ દસ ઓગણીસો એક સુરત જિલ્લામાં થયો હતો. તેમનું મૃત્યુ અગિયાર નવ ઓગણીસો એંસીના રોજ થયું હતું. લેખક શ્રી જ્યોતિન્દ્ર દવે હાસ્યતરંગ, પાનના બીડા, રેતીની રોટલી વગેરે જેવી હાસ્ય વાર્તાઓ લખી છે, જેના કારણે એમને પણ રણજીતરામ સુવર્ણચંદ્રક અને નર્મદ ચંદ્રક જેવા પુરસ્કારો મળ્યા છે. ત્યાર પછી અલ્લક દલ્લક ઝાંઝર ઝલક એ કવિતા છે ધોરણ પાંચના ગુજરાતીમાં, જેના કવિ છે શ્રી બાલમુકુંદ દવે. બાલમુકુંદ દવેનો જન્મ સાત ત્રણ ઓગણીસો સોળમાં થયો હતો. વડોદરા જિલ્લાના મસ્તુપુરા ગામમાં, જે ગુજરાતમાં આવેલું છે. એમનું નિધન અઠ્યાવીસ બે ઓગણીસો ત્રાણું. કવિ શ્રી બાલમુકુંદ દવેએ સોન સોનચંપો, અલગ દલક અને ઝરમરિયા જેવા બાળગીતો લખ્યા છે, જેના કારણે તેમને કુમારચંદ્રક પુરસ્કાર મળેલો છે. મિત્રો, બાલમુકુંદ દવેને કુમારચંદ્રક પુરસ્કાર મળ્યો છે. ઝરમરિયા, અલગ દલક, સોનચંપો વગેરે બાળગીતો એમણે લખેલા છે. ત્યાર પછી ચરણોમાં, એમના કવિ છે યોસેફ મેકવાન. યોસેફ યોસેફ મેકવાન છે, એમનો જન્મ વીસ બાર ઓગણીસો ચાલીસ અમદાવાદમાં થયો હતો. તેમનું વતન ખેડા જિલ્લાના માતર તાલુકાનું માલવાડા ગામ છે. કવિ શ્રી યોસેફ મેકવાન અમદાવાદમાં આવેલી ચિમનલાલ નગીનદાસ વિદ્યાલયના શિક્ષક હતા. તેમણે સ્વાગ સ્વગત અને સૂરજનો હાથ જેવા કાવ્ય સંગ્રહો તથા અલખના અવસર જેવા ગીત ગઝલ સંગ્રહો આપ્યા છે. આ ઉપરાંત તેમણે ડિંગડોંગ, પમરાટ, કલરવ એવા બાળ સંગ્રહો, બાળગીત સંગ્રહો, બાળ કાવ્ય સંગ્રહો પણ આપ્યા છે, જેના કારણે એમને વર્ષ બે હજાર તેરમાં કુમાર સુવર્ણચંદ્રક પુરસ્કાર મળ્યો હતો.
ચરણોમાં એ જે ગીત છે એ ઉર્મી ગીત છે અને જેમાં પ્રકૃતિની સુંદરતાની વાત કરવામાં આવી છે. ત્યાર પછી કદર. કદર પાઠના લેખક છે દોલત ભટ્ટ. દોલત ભટ્ટ ભટ્ટજીનો જન્મ સત્તર ચાર ઓગણીસો ચોત્રીસ અમરેલીના બાબરા તાલુકાનું ચરખા ગામ છે ત્યાં થયો હતો. લેખક દોલત ભટ્ટ નવલકથાકાર અને લોક સાહિત્યકાર તરીકે પણ જાણીતા છે. આ ઉપરાંત લેખકે બાળ વાર્તાઓ લખી છે, લાખેણી લોકકથાઓ, છેલભાઈ શૌર્યકથામાળા જેના એકથી પાંચ ભાગો પ્રકાશિત થયા. શિશુ શૌર્યકથામાળા શ્રેણી એક, બે અને ત્રણ પણ તેમની છે. આ ઉપરાંત ઇતિહાસ વિષયક કથા પણ દોલત ભટ્ટ જીએ લખેલી છે, જેમાં ધરતીનો ધબકાર, કીર્તિવંત કથાઓ, પાછલા ઇતિહાસનું પાનું ભાગ એક અને બે. ત્યાર પછી ભૂલની સજા. ભૂલની સજા પાઠના લેખક છે પ્રકાશ લાલા. શ્રી પ્રકાશ લાલાનો જન્મ સાત બાર ઓગણીસો સુડતાલીસ બનાસકાંઠા જિલ્લાના દિયોદરમાં થયો હતો. એમનું વતન ગાંધીનગર જિલ્લાનું દહેગામ તાલુકાનું સાદરા ગામ છે. લેખક શ્રી પ્રકાશ લાલા બાળનાટ્ય લેખક, લઘુકથાકાર, હાસ્યકથાકાર, અવલોકનકાર અને સંપાદક તરીકે પણ જાણીતા છે. એમની ત્રિ ત્રિઅંકી અને એકાંકી બાળનાટ્ય સંગ્રહો છે તેરી ભી ચૂપ મેરી ભી ચૂપ, સોરી રોંગ નંબર. તો આ છે એમના એકાંકીઓ છે. બાળવાર્તામાં જોઈએ તો મોજી મોજીલાલ અને જાદુઈ ફૂલ એમની બાળવાર્તાઓ સંગ્રહ છે. આપણે જોઈએ ભૂલની સજા નાટકમાં લેખકે અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપ્રમુખ અબ્રાહમ લિંકનના જીવન પ્રસંગો રજૂ કર્યા છે, જેમાં એમણે પુસ્તક પલળી જવાના પ્રસંગમાં ભૂલના પસ્તાવા રૂપે શિક્ષક અને વિદ્યાર્થીના જે ગુણ છે એના સંવાદ રજૂ કર્યો છે મિત્રો. ત્યાર પછી છે અપંગના ઓજસ. એમના લેખક છે શ્રી કુમારપાળ દેસાઈ, જેમનો જન્મ ત્રીસ આઠ ઓગણીસો બેતાલીસ અમદાવાદમાં થયો હતો. તેમનું વતન સુરેન્દ્રનગર જિલ્લાનું સાયલા ગામ છે. લેખક શ્રી કુમારપાળ દેસાઈ ગુજરાતી ભાષાના અધ્યાપક હતા અને હાલ તેઓ ગુજરાત વિશ્વકોશમાં મુખ્ય કામગીરી સંભાળવાની સાથોસાથ વર્તમાનપત્રોમાં નિયમિત રીતે લોકભાગ્ય શૈલીમાં કટાર લેખનનું કામ પણ કરે છે.
એમના પ્રદાન જોઈએ તો ચરિત્ર, વિવેચન, સંશોધન, ચિંતન, વાર્તા, બાળ સાહિત્ય, અનુવાદ, પ્રૌઢ સાહિત્ય, નવલિકા, ધર્મદર્શન વગેરે છે. એમના મુખ્ય પુસ્તકો જોઈએ તો નાની ઉંમર મોટું કામ, અપંગના ઓજસ અને એકાંતે કોલાહલ છે. આ ઉપરાંત શબ્દ સમીપ, જીવનનું અમૃત, ઝાકળ બન્યું મોતી વગેરે તેમના પુસ્તકો છે. અપંગના ઓજસ જે પુસ્તક છે એમાં લેખકે અપંગ વ્યક્તિઓની સિદ્ધિઓને આકર્ષક શૈલીમાં રજૂ કરી છે, જે આપણા માટે પ્રેરણાદાયક છે. ત્યારબાદ તેરમો પાઠ ભારત રત્ન ડૉક્ટર આંબેડકર, જેના લેખિકા ડૉક્ટર હાસ્યદા હાસ્યદા પંડ્યા છે. હાસ્યદા પંડ્યાજીનો જન્મ એકવીસ સાત ઓગણીસો ત્રેસઠમાં અમદાવાદમાં થયો હતો. એમનું વતન વડોદરા છે. લેખિકા ડૉક્ટર હાસ્યદા પંડ્યા વાર્તાકાર, કવયિત્રી, વિવેચક, નિબંધકાર અને સંપાદક તરીકે જાણીતા છે. તેમની કૃતિઓ જોઈએ તો શ્વેત પીછાનો દેશવટો, ઉદય, હું ખૂંદ અને સમડી. વાર્તા સંગ્રહ જોઈએ તો માદક દરિયાને હું, શ્વેતપંખીનું સામ્રાજ્ય. તેમના વિવેચન સંગ્રહમાં વિવ વિવક્ષા છે. ગુજરાત સાહિત્ય અકાદમી એવોર્ડ એમને મળેલો છે. એમને મમતા એવોર્ડ પણ મળેલો છે અને તાદ્રશ્ય પુરસ્કાર પણ મળેલો છે. ભારત રત્ન ડૉક્ટર આંબેડકર એ એકમમાં લેખિકાએ આપણા ભારતનું બંધારણ ઘડનાર ભીમરાવ આંબેડકરની જીવન વિશેની બધી વાતો કહી છે. ચૌદ કાવ્ય ઉડે રે ગુલાલ, જેના લેખક સોરી કવિ શ્રી નટવર પટેલ છે. શ્રી નટવર નટવર પટેલનો જન્મ સત્તર અગિયાર ઓગણીસો પચાસ મહેસાણા જિલ્લાના કડી તાલુકામાં આવેલ કાંસવા ગામમાં થયો હતો. નટવર પટેલ વ્યવસાયે શિક્ષક હતા. ત્યારબાદ તેઓ અમદાવાદમાં આવેલી એચ કે પ્રાઇમરી ટ્રેનિંગ કોલેજમાં અધ્યાપક તરીકે કાર્ય કરતા હતા. ઉડેરે ગુલાલ એ કાવ્યમાં કવિએ જુદા જુદા ઉત્સવ પૈકી હોળી ધૂળેટીની ઉજવણીના પ્રસંગનું વર્ણન કર્યું છે. મિત્રો, આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો મારી ચેનલને નીચે આપેલ સબસ્ક્રાઈબ બટન પર ક્લિક કરી સબસ્ક્રાઈબ કરશો અને દરેક મિત્રો સાથે વિડીયો શેર કરશો, જેથી આવનારી પરીક્ષાની તૈયારી આરામથી તે લોકો કરી શકે. Thank you so much.
दोस्तों, अगर आपको ये वीडियो पसंद आया हो तो लाइक के बटन पे क्लिक करें, वीडियोस को लाइक करें अगर आप अपने दोस्तों के साथ शेयर करना चाहते हो तो शेयर के बटन पे क्लिक करें। उसको फेसबुक, मैसेंजर, व्हाट्सएप, किसी भी ऐप के साथ किसी भी प्लेटफॉर्म पे शेयर कर सकते हो। अगर आपको हमारे सभी वीडियोस पसंद आते हो और यूज़फुल लगते हो तो हमारे भविष्य में आने वाले वीडियो को देखने के लिए हमारी इस चैनल को सब्सक्राइब करना ना भूलें। सब्सक्राइब करने के लिए रेड कलर का जो सब्सक्राइब बटन है उसके ऊपर क्लिक करें, वीडियोस को सब्सक्राइब करें और उसके भविष्य में आने वाले वीडियो का भी लाभ लें। Thank you so much.